મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર ચૂંટણી આજે આઠસોથી વધુ વકીલો મતદાન કરશે. મહેસાણામાં આજે ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ દેશભરમાં ડિસ્ટ્રિક્ટ બારની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પણ મતદાન યોજાયું છે. આ ચૂંટણીમાં મહેસાણાના આઠસોથી વધુ નોંધાયેલા વકીલો મતાધિકારનો ઉપયોગ કરશે. પ્રમુખ, ખજાનચી તેમજ મહિલા પ્રતિનિધિ પદ માટે ચૂંટણી યોજાઈ રહી છે. પ્રમુખ પદ માટે કુલ ત્રણ ઉમેદવારો મેદાને છે, જ્યારે કે ખજાનચી અને મહિલા પ્રતિનિધિ પદ માટે બે બે ઉમેદવારો વચ્ચે સ્પર્ધા છે. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે. બપોરે ત્રણ વાગ્યા બાદ મતગણતરી હાથ ધરાશે અને ત્યારબાદ પરિણામ જાહેર કરવામાં આવશે. ચૂંટણીને લઈ વકીલોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ પ્રસંગે મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોર્ટના વકીલ લોકેશ પ્રકાશ જૈને જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા મુજબ પારદર્શક અને લોકશાહી પ્રક્રિયા અંતર્ગત ચૂંટણી યોજાઈ રહી છે. જ્યારે પ્રમુખ પદના ઉમેદવાર રાજકિશોર બારોટે કહ્યું હતું કે બાર એસોસિએશનને વધુ સક્રિય અને વકીલ હિતલક્ષી બનાવવા માટે સૌ વકીલો મતદાનમાં ભાગ લઈ રહ્યા છે. ડિસ્ટ્રિક્ટ બારની ચૂંટણીના પરિણામો પર સમગ્ર વકીલ જગતની નજર મંડાઈ રહી છે. ચેતન પટેલ, મહેસાણા.
શું નામ છે તમારું?
શું નામ બેન આપનું?
એલઆર હાલના એલઆર ચાલુ એડવોકેટ વિનાબેન બી પટેલ.
આજે જે અહીંયા ચૂંટણી યોજાઈ રહી છે, શાના લીધે યોજાઈ?
એ બારના એસોસિએશન, અમારા મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન મંડળ માટે.
અ, કેટલાની પ્રમુખની, કેટલા જે પ્ર- ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ છે?
ત્રણ ત્રણ ઉમેદવાર પ્ર- ઉપપ્રમુખમાં છે અને ત્રણ ઉમેદવાર ઉપપ્રમુખમાં છે અને ત્રણ ઉમેદવાર સહમંત્રીમાં છે અને બિનહરીફ મંત્રી છે એ જાહેર કરી દીધા છે.
ચૂંટણીનો સમય કેટલો
અને એલઆર સીટમાં બે મહિલા એડવોકેટ છે અને ખજાનચીમાં ત્ર- બે એડવોકેટ, મહિલા એડવોકેટ બે છે.
અને ચૂંટણીનો સમય કેટલા વાગ્યાનો છે?
સાડા દસથી અઢી વાગ્યા સુધી.
અને એને જાહેર ક્યારે કરવામાં આવશે રિઝલ્ટ?
આજને આજે આજે પાંચ વાગ્યા સુધીમાં જાહેર કરી દેશે.
લોકેશ પ્રકાશચંદ્ર જૈન એડવોકેટ છું મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં. આજે ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નિર્દેશાનુસાર સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન થયેલું છે. એ અંતર્ગત મહેસાણામાં બી આજે પાંચ હોદ્દાઓ માટેનું ઇલેક્શન છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સહમંત્રી, પછી ટ્રેઝરર અને લેડીઝ રિપ્રેઝન્ટ એટલે કે એલઆર માટેનું ઇલેક્શન છે, જેમાં પ્રમુખમાં ત્રણ ઉમેદવાર છે, ઉપપ્રમુખમાં બી ત્રણ ઉમેદવાર છે, સહમંત્રીમાં ત્રણ ઉમેદવાર છે, ટ્રેઝરમાં બે ઉમેદવાર છે અને એલઆરમાં બે ઉમેદવાર છે. આ વખતે નામદાર સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન અનુસાર ટ્રેઝરની સીટ એ લેડીઝ અનામત કરવામાં આવેલી છે કાયમ માટે, એટલે ટ્રેઝર માટે બહેનો વચ્ચે જંગ જામેલો છે. અને અમારે જે મહેસાણા બાર એસોસિએશનની જે ઇલેક્શન હતું એમાં મંત્રી જે પોસ્ટ હતી એ બિનહરીફ થયેલી છે અને એમાં લાલસી ચાવડા એ બિનહરીફ પણ થયેલું છે. કુલ ટોટલ અમારા આઠસો ને ચોરાણું મતદારો છે.
બે વાગીને ત્રીસ મિનિટે અમારી મત જે કાઉન્ટિંગ છે પૂરું થશે અને ત્રણ વાગે મત ગણતરી ચાલુ થશે અને લગભગ સાડા પાંચ પોણા છ વાગ્યાનું પરિણામ જાહેર કરવામાં આવશે.
સો સો ટકા વોટિંગ,
એમાં લગભગ જે વોટિંગ થાય છે એની ટકાવારી જોઈએ તો પંચ્યાસી નેવું ટકા સુધીની રહેશે
પણ આ વખત સો સો.
અને આ વખતે જંગ વધારે છે એટલે કદાચ પંચાણુંથી સત્તાણું ટકા રહે એમ કહેવાય નહીં.
મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની આજે ઓલ ઇન્ડિયા લેવલે ફિક્સ તારીખ હોય છે કે ઓગણીસ તારીખે દરેક બાર એસોસિએશને ચૂંટણી કરી લેવી. એ અંતર્ગત આજે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી છે. એમાં બે ઉમેદવારો મહિલાઓ કમ્પલસરી છે. સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે ટ્રેઝરરની સીટ મહિલા અનામત અને એક મહિલા પ્રતિનિધિ તરીકે એલઆરની સીટ. અમારે લગભગ નવસો ઉપરનું વોટિંગ છે ટોટલ અને લગભગ સો સો ટકા વોટિંગ થાય એવો તમામનો પ્રયાસ છે. એટલે જે વકીલ બહાર પ્રેક્ટિસ કરે છે પણ વન બાર વન વોટ અંતર્ગત અહીંયા નોંધાયેલા છે, એ બી આજે સ્પેશિયલ વોટ આપવા માટે આવશે અને પોતાની હાજરી નોંધાવશે. જમવાની વ્યવસ્થા કરેલી છે કે બહારથી આવેલા વકીલો માટે કોઈ તકલીફ ના થાય અને મોડા વહેલા થતા હોય તો જમીન જાય. સરસ વોટિંગ અત્યારે ચાલી રહ્યું છે. વર્ષોથી પ્રમુખ તરીકે આર એન બારોટ સાહેબ છે, આ વખત પણ એ ઉમેદવાર છે. સામે રાજેન્દ્ર એન બારોટ એ બી પ્રમુખ પદના ઉમેદવાર છે અને ભૈરવસિંહ કરીને ત્રણ ઉમેદવારો છે પ્રમુખ પદના. સારું વોટિંગ ચાલી રહ્યું છે, શાંતિમય વાતાવરણ છે અને એક જ પરિવારની જેમ બધા વોટિંગ કરે છે.
દર વખતે શાંતિ મળે.
અ, એ મારું નામ જે રાજકિશોર બારોટ છે. એમાં આજે જે ઇલેક્શન જે રાખ્યું અમારા અ, એ ડિસ્ટ્રિક્ટ બારનું, એમાં આજે આખા રાજ્યભરમાં અ, એ બધા જે વકીલ મ- અ, અ, એ મંડળોની જે ચૂંટણી રાખેલી છે અને એ નિમે અમારા બારમાં પણ જે ચૂંટણી છે અ, અને મેં જે છે એ અ, અ, આપણે શું કે પ્રમુખના ઉમેદવારના તરીકે એ ઉમેદવારી કરેલી છે. એમાં આ વખતે અમે ઈચ્છીએ છીએ કે જે છે પરિવર્તન લાવીએ એમાં, કેમ કે દર વખતે અમારા જે મુદ્દાઓ છે એ- એનું કોઈ સોલ્યુશન કોઈ થતું નથી. અને આ વખતે એટલા માટે જે મારે એટલા માટે ઉમેદવારી મારે કરવી પડી છે પ્રમુખ તરીકે કે અમારા અમારા જે વકીલોના જે છે પ્રશ્નો, પ્રાણ પ્રશ્નો છે, એનું કદી સોલ્યુશન થતું નથી. અને એટલા માટે મેં આ વખતે ઉમેદવારી કરી છે કે જેથી કરીને જે અ, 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 એ જેવી રીતે પેલી ડિસ્ટ્રિક્ટ બેંક, અરે પેલી આપણે શું નાગરિક અ, એ બેંકમાં થયું, અ, એ એ ચુમ્માલીસ વર્ષે જે પરિવર્તન થયું, એમ અમે ઈચ્છીએ છીએ કે આ મહેસાણા ડિસ્ટ્રિક્ટ બારમાં પણ અ, એ આ વખતે પરિવર્તન થાય એમ.
ઓકે.